ભજન છે ને જુદી બાબત છે. ગુમડું હોય ને દવા લગાડવાની હોય ઉપરથી મટે માલપાથી. આ ભજનનું એવું છે. આ ઉમળકો બાપુ અંદરથી આવે, તમને ટાઢિયા તાવની ટાઢ ચડે ને પછી આખો ડામચિયો માથે નાખો ને તોય ન ઉતરે, માલકુરથી ચાલુ થઈ છે. એટલે કે ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકુરથી આવે, બહારથી ન આવે. એ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો અનુભવ થાય, એમ નામ નથી પતે એવું. એટલે સવારામ કહે છે કે મારા ગુરુ ન મળ્યા હોત, બાપુ ફુલગરજી બાપુ ન મળ્યા હોત તો સવારામને કોણ ઓળખતું હોત? એ મને કયો. હે, જતવાડનું પીપળી કહેવાય ને સવા ભગતનું પીપળી થઈ ગયું. એને કેવું ભજન કર્યું છે, જતવાડમાં નામ ફેરવી નાખ્યું આખું. એમ નામ ફરે? આ નગરા ના ગામ છે ને ફેરવો ને, જો ફરે તો બીજું નામ કરો લ્યો, ફલાણા ભગતનું નગરા એમ કરો જોઈ. ભોગ આપવો પડે, સમર્પણ કરવું પડે, એમ નામ ન પતે. એટલે સવારામ કે છે, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુએ બતાવી મને શાન. અવાજ થોડોક પાછો પડે છે યાર. અમરનગર માયા તમ દેખા ન તેથી ભૂલી ગઈ તી હું દેહનું ભાન. ભજનમાં બેઠા હોય ને મારા રામ, તો દેહની તમારી દશા મટી જાય, દેહની દશા તમારી મટી જાય. ચાની જરૂર ન પડે ને બંગાવું ન આવે ને ઘડિયાળમાં ન જોવું પડે. જો ભજનમાં બેઠા હોય તો બાપુ હવાર પડે. ઘડીએ ઘડીએ આમ રહોડા ગોર થતા હોય કે ચા મૂકે તો સારું, જલ્દી ચા મૂકે સારું. હવે એના હાટું આવ્યા એને ભજન હું મેળ આવે. દેહની દશા મટી જાય. આપણી ગતગંગા છે ને, જેસલ તોરલ રૂપાદે માલદે કતીબશાહ હુરમબાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવા ડાલીબાઈ હાલો હુરો વણવીર ઢોંગો નીરલ કુંભો, આ બધા ગતના ગોઠી હતા ને. એમાં અમીર ને ગરીબ ને દરબાર ને કોળી ને ભરવાડ ને હરિજન બૈરા ને આદમી ને બધાય હતા. પણ ખોળિયા જુદા હોય ને જીવ જો બાપુ એક થઈ જાય ને તો મળદા તો આજે બેઠા થાય રામ. આપણે બેઠા છીએ બધા ભજનમાં, પણ ઘોડા બધાયના નોખા નોખા હાલતા છે. વાડીએ જવું છે, સુરેન્દ્રનગર જવું છે, આમ જવું છે, પૂંછડું જવું છે, ઘરે ડોબું વિયા એવું છે, ઘર એકલું છે, ડેલી બંધ નથી કરી, કઈ ઘોડા હાલતા છે. આ એક થવાની જરૂર છે, એકતાની. એટલે આપણી ગતગંગા કહે છે કે આ દેહની દશા મટે તો સમજાય, બાકી ન સમજાય. એટલે કહે છે, અમરનગરમાં આત્મ દેખા ને તેથી ભૂલી ગઈ તી હું દેહનું ભાન. એ એવો નિર્ભય નાતો બાંધ્યો બાંધ્યો રે જી.